વેરાવળ બંદર પર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે. માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. તો અલગ ડિપ્રેશન જે છે તે અરબસાગરમાં સક્રિય થયું છે, તેને કારણે દરિયામાં ઊંચા મોજા ઉછળવા અને કરંટની પણ સંભાવના છે. દરિયા કાંઠે ન જવા પણ લોકોને સૂચના આપવામાં આવી. તો દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આગાહીને પગલે વેરાવળ બંદર પર એક નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્જુન ફોનલાઈનથી જોડાય છે. જી અર્જુન, વેરાવળ બંદર પર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે, શું વધારે વિગત?
જે આપને જણાવી દઉં તો હવામાન વિભાગે ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ વરસાદની આગાહી છે તે કરી છે. તેમાં ખાસ કરીને વેરાવળ બંદર પર એક નંબરનું સિગ્નલ છે તે લગાવી દેવામાં આવ્યું છે, કારણ કે દરિયાકાંઠે ચાલીસ થી પચાસ કિમીની સ્પીડે પવન ફૂંકાવાની શક્યતા છે. તેને ધ્યાને રાખીને વેરાવળ બંદર પર એક નંબરનું સિગ્નલ છે તે લગાવી દેવામાં આવ્યું છે. ખાસ કરીને જે દરિયાઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકોને પણ દરિયા વિસ્તારમાં ન જવા અને સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. ખાસ કરીને માછીમારોને પણ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આગામી સાત દિવસ ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની છે તે આગાહી છે, જેને લઈને ખાસ કરીને તંત્ર છે તે પણ એલર્ટ બન્યું છે અને ખાસ કરીને જે માછીમારો દરિયામાં ગયા છે તેને પણ પરત બોલાવવાની સૂચના આપવામાં આવી છે. જી.
જી અર્જુન, માહિતી બદલ આભાર.